નમસ્કાર મિત્રો, આપણને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે નસવાડી એટલે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં શિવનગરમાં એક ખૂબ મોટી ચોરી થઈ છે. 8 લાખ રૂપિયાની ચોરી. એ ચોર કોણ હતા, સમગ્ર મામલો આપણે આ વિડીયોમાં લાવ્યા છે મિત્રો. તો આપણે વાત કરીશું કે ભાઈ નસવાડી જે નસવાડીમાં 8 લાખ રૂપિયાની ચોરી થઈ હતી, એ ચોરી કરનાર પકડાઈ ગયા છે. એ ચોર ક્યાંના હતા એ બધું તમામ વિગતવાર માહિતી આપણને મળી રહી છે. તો મિત્રો, જે શિવનગરમાં ચોરી થઈ હતી રમેશભાઈ રાઠવાના ઘરે, જે એમ કહેવાય કે સરકારી નોકરી કરતા હતા, નિવૃત્ત હતા, પોતે એમ ખેડૂત હતા. તો એ ખેતી કામ માટે ઘરે તાળું મારીને ખેતી કરવા માટે ગયા હતા પોતાની પત્ની સાથે. તો ત્યાં ચોરો એક નજર બનાવીને બેઠા હતા કે ભાઈ આ લોકો ક્યારે નીકળે અને ક્યારે અમે ઘરમાં ઘૂસીએ. તો આ ચોર લોકો તાળું તોડીને અંદાજે 8 લાખ રૂપિયા રકમ અને સોનાના દાગીના જેવા અનેક રકમો એ લઈને ઉપાડીને લઈ ગયા. તો મિત્રો, આ તસ્કરો વધારે વધારે એ બેફામ બની રહ્યા છે, કારણ કે આ પોલીસ તંત્રનું એ એમને લાગે કે થોડી પણ બીક નથી પોલીસ તંત્રથી. એવું ચોરો અનેક જગ્યાએ ચોરી, આવા ઘણી ઘટનાઓ બની ચૂકી છે ભાઈ કે નસવાડી તાલુકામાં ચોરો તસ્કરો જે હાથ નાખે છે અને એમને કોઈ પ્રકારનો પોલીસનો ડર નથી. તો મિત્રો, આ નિવૃત્ત રમેશભાઈ રાઠવા છે, એ પોલીસ એમને હવે આ એમનો ચોરી થયેલો માલ હવે આ ચોરો પાસેથી પડાવશે અને રમેશભાઈને સોંપી આપશે એવું વિગતવાર આપણને માહિતી મળી છે. નસવાડીમાં આવા ઘણી ઘટનાઓ બને છે કે ભાઈ ચોરો ગમે ત્યારે એમ કહેવાય કે ચોરી કરવાનો ઈરાદો એમનો ખૂબ વધી રહ્યો છે. આ તસ્કરો ગમે ત્યારે ગમે ત્યાં ચોરી કરવા માટે પહોંચી જાય છે. તો પોલીસે આ ચોરી કરનારને બરાબરનો સબક શીખવવો જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં ફરી આ ચોરી કરવા માટે એમના જે મનમાં કોઈ પ્રકારનો વિચાર ન આવે એ પ્રકારની સબક પોલીસે શીખવવી જોઈએ. તો મિત્રો, ઘણા સમયથી નસવાડીમાં આ ચોરો તસ્કરો ફરતા હતા, તો ફરી એક ચોરો ઝડપાયા છે. હવે પોલીસ એમને બરાબરનો સબક શીખવશે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી.